કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી YouTube channel Thakor Technical5 demo. મિત્રો, jignesh barot new song status જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો.
ये हुई ना बात।
મિત્રો, એના માટે આપણે alight motion એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક,
क्या बोला तूने?
ચેનલને સબસ્ક્રાઈબ
नहीं।
અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
મિત્રો, વિડીયો પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. અને હજુ સુધી તમે ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો.
अच्छा, हमको सिखा रिया है।
મિત્રો, ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડીશું, તો વિડીયો છેલ્લે સુધી જોજો. ફૂલ પ્રોજેક્ટ માટે ગૂગલ ઓપન કરી લેવાનું આપણે. મિત્રો, ગૂગલ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચના ઓપ્શન પર સર્ચ પર ટચ કરી દઈશું અને સર્ચમાં લખી લઈશું ઠાકોર એડિટર. ઠાકોર એડિટર. મિત્રો, આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશો એટલે સર્ચ થઈને મિત્રો આવી જશે ઉપર ઠાકોર એડિટર. નીચે પણ અહીંયા ઠાકોર એડિટર લખેલું હશે. લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલું હશે મિત્રો. આના પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશો એટલે પેજ લોડિંગ લેશે મિત્રો અને સર્ચ થઈ બીજું પેજ ઓપન થઈ જશે. થોડી રાહ જોવાની રહેશે આપણે. મિત્રો, આ રીતે પેજ સર્ચ થઈને ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચનું ઓપ્શન તમને દેખાતું હશે. આ સર્ચના ઓપ્શન પર ટચ કરી સર્ચમાં કોડ લખવાનો રહેશે આપણે. તો સર્ચ પર ટચ કરી દઈશું. અહીંયા મિત્રો કોડ લખવાનો રહેશે આપણે. મિત્રો, કોડ લખીશું 3086 3086 લખી અને સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશો એટલે મિત્રો સર્ચ થઈ પહેલું આર્ટિકલ ઉપર દેખાય, આર્ટિકલ પર ટચ કરી દેવાનું આપણે. આર્ટિકલ પર ટચ કરશો એટલે એડ આવશે, એડને અહીંથી સ્કીપ કરી લેવાની આપણે. સ્કીપ કરશો એટલે આર્ટિકલ ઓપન થઈ જશે આપણું. મિત્રો, આ રીતે આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલો છે મિત્રો. ફૂલ પ્રોજેક્ટ પર ટચ કરી અલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ alight motion ઓપન કરી તમને આગળનું એડિટિંગ શીખવાડું મિત્રો. તો અહીંથી બેક જઉં છું.
મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. આપણે પ્રોજેક્ટ પર ટચ કરશો એટલે તમારા બધા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. ગૂગલ પર જે ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કર્યો, ગોળી તને જબ્બર પ્રેમ કરું jignesh barot new song status મિત્રો. તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ખાલી ફોટો ચેન્જ કરશો તમારી રીતે એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ રીતે મિત્રો આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. ખાલી થોડું સેટિંગ કરવાનું રહેશે મિત્રો. ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના હોય તો ફોન્ટ ટેલિગ્રામ પર આપેલો જ છે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો ફોન્ટને. ટેક્સ્ટ પીએનજી તમારી રીતે બનાવી એડ કરવી હોય તો એડ કરી શકો છો. ફોટો ચેન્જ કરવા માટે અહીંયા ફોટા પર ટચ કરી દેવાનું, કલર એન્ડ ફિલ પર જવાનું. અહીંયા નંબર વાઇઝ લાઇન દેખાય મિત્રો, નંબર વાઇઝ લાઇન પર ટચ કરી તમારે જે ફોલ્ડર પર જે ફોટો એડ કરવાનો એ ફોટો લઈ લેવાનો અને એડ કરી લેવાનો. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. ફોટો સેટ ના થાય તો મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું. અહીંયા ત્રીજા અને પહેલા નંબરના ઓપ્શન પર જઈ નાના મોટી એડજસ્ટ કરી લેવાનો તમારી રીતે. બેક જઈશું, ઉપર આવીશું મિત્રો. આપણે લોગો ચેન્જ કરવા માટે અહીંયા Thakor Technical5 લખેલું એના પર ટચ કરી દેવાનું. એડિટ ટેક્સ્ટ પર જઈશું. અહીંયા Thakor Technical5 લખેલું એ કટ કરી અને તમારું નામ લખી લેવાનું એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકે આઇકન પર ટચ કરી દઈશું, બેક જવાનું. આ રીતે મિત્રો આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. ફોટો તમારી રીતે મિત્રો સેટ ના થાય તો ફોટાની રીતે મિત્રો ફોટો હોય એ રીતે મિત્રો તમારે ટેક્સ્ટ પીએનજી સેટ કરવાની રહેશે મિત્રો. તો આ રીતે ફોટો અને ટેક્સ્ટ પીએનજી તમારી રીતે સેટ કરી લેવાનું મિત્રો. આપણે આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે. સ્ટેટસ રેડી થઈ જાય એટલે ઉપર સેટિંગના બાજુવાળા તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.